રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી ઝુલતા પુલ, વડોદરા હરણી બોટ કાંડ કે પછી સુરત તક્ષશિલા કાંડ, આપ આમ આદમી પાર્ટીએ આવી ઘટનાઓ પાછળ ભાજપના નેતાઓ અને ભાજપની સરકાર સામે આંગળી ચીંધી છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે આવી ઘટનાઓ પાછળ ભાજપના નેતા અને ભ્રષ્ટ અધિકારીઓનું ગઠબંધન જવાબદાર છે. તો ઈસુદાન ગઢવીએ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે પણ સવાલ ઉઠાવ્યા છે. કહ્યું, આટલી મોટી ઘટના બની પણ સી આર પાટીલ મૌન છે. આપના નેતાઓ તમામ ઘટનાના પીડિતોને મળશે.
તમે જુઓ, મત મેળવવા માટે સી આર પાટીલજી, હું સન્માનીય કહીશ, સન્માનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી એકસો છપ્પન સીટ આવી તો એ રડતા હતા કે એકસો બ્યાસી નો આવી, એને દુઃખ થયું, એમણે કદાચ જમવાનું નહીં ભાવ્યું હોય. સુરતમાં સત્યાવીસ સીટ આવી ગઈ હતી આમ આદમી પાર્ટીની, તો એ કહેતા હતા કે મને બહુ રડવું આવે છે, મેઘ મારી સોનાની ખીલીની વાત કરતા હતા. ત્યારે રાજકોટની ઘટનામાં અત્યાર સુધી સી આર પાટીલ ક્યાં છે? સી આર પાટીલની